તમે હૃદયનો દુખાવો થોડો કમ, તમે એમ કહો ને કે મને દુખે છે દુખે છે, અને પછી તમે હોસ્પિટલ જાઓ ને એટલે ડૉક્ટર ચેકઅપ કરી અને પહેલું જ તરત દસ પંદર વીસ મિનિટમાં કહેશે તમને કે તમારા હૃદયની નળીઓ બ્લોક છે. હવે પહેલા તો આપણા ગયડાઓ નેવું નેવું બાણું બાણું વર્ષ જીવતા, પણ એમની કોઈની હૃદયની નળીઓ બ્લોક થતી નહીં. ક્યાંય સાંભળ્યું છે? તમે તો મારા કરતા બધા વડીલ છો. ગયડાઓનું એવું સાંભળ્યું છે કે ક્યાંય હૃદયની નળીઓ બ્લોક થાય? નહોતી થતી. એનું કારણ છે કે ગયડાઓ જ્યારે બેસતા ત્યારે મન ખોલીને વાતો કરતા, હૃદય ખોલીને વાતો કરતા, આનંદથી વાતો કરતા, એકબીજાના સુખ દુઃખની વાતો કરતા. અને આજે તમારો પાડોશી હોય તોય તમને ખબર પડતી નથી કે શું કરે છે, ક્યાં જાય છે ને શું કર, એ એનું એનું મૂળ કામ શું છે એ બી તમે જાણતા નથી. અત્યારે તમે અહીંયા બેઠા હો તો એકબીજાના સુખ દુઃખની અને તમારા મનની વાત તમે કોઈને ઝટ કહેતા નથી. તમારા મનમાં સંગ્રહી રાખો છો, અંદર બધું ભેગું કરો છો. હવે એ બધું ભેગું કરો એ બધું જાય ક્યાં? પછી તો જેવો રિપોર્ટ કરાવો એટલે બે ત્રણ નળીઓ બ્લોક છે એવું જ આવે ને. માટે ભાગવત કથા તમને મન ખોલીને જીવતા શીખવે છે કે મન ખોલીને જીવો, આનંદથી જીવો, બધું સંગ્રહ ના કરશો, બધું ભેગું ના કરશો. આ બધો કચરો જ છે. અને તમે જુઓ, એક ઉકરડો હોય, જેને ઢોર ઢાંખર રાખ્યા હોય એને ખબર હોય કે જે એક ઉકરડો કર્યો હોય એ ઉકરડા ઉપર તમે રોજ ચંદન પધરાવો, રોજ તમે અત્તર પધરાવો, પણ એ અત્તરની સુગંધ ઉપર ઉપર આવે, પણ જેવું થોડુંક ખોતરો એટલે પાછી અંદરથી દુર્ગંધ જ આવે. એમ હૃદયમાં જો બધું ભેગું કરી રાખશો તો આ કથા, સત્સંગ, વાર્તા, આ ભજન, આ કીર્તન, આ પરમાત્માનું નામ એ થોડાક અત્તરનું કામ કરે છે, પણ પાછું જેવું ખોતરો એટલે અંદરથી દુર્ગંધ નીકળે. પણ જો ઉકરડો કર્યો જ ન હોય, બધું ભેગું કર્યું જ ન હોય, તો ચિંતા શાની? અને એ બધી નળીઓ સાફ કરવાનું જો કોઈ કામ કરે છે તો એ શ્રીમદ ભાગવત કરે છે. આપણું હૃદય ખોલી નાખે છે, આપણું મન ખોલી નાખે છે, આપણા મનના વિકારો દૂર કરે છે, આપણા મનના સંશયો દૂર કરે છે. એ આ શ્રીમદ ભાગવત કથા છે. અને એટલે આપણા જુઓ, આપણા ગરડાઓ જે હતા ને, આપણા મહાપુરુષો હતા, આપણા વિદ્વાન અત્યારે જે કથાકારો છે, જે લોકો કથા વાર્તા ગાય છે, એ લોકો આપણને વગાડી વગાડીને સમજાવે છે.
પણ આપણા પલ્લે પડતું નથી. પણ હવે સાચા અર્થમાં દાદા મહાકાલની ભૂમિમાં બેઠા છીએ ત્યારે એ હૃદયને પવિત્ર કરો, આત્માને પવિત્ર કરો અને જે આપણા ગયડાઓએ ગાયું છે એને સાકાર કરો. અને એટલે જ ભાવથી આપણે સૌએ આપણા હૃદયને ખોલી નાખવું છે, આપણા મનને ખોલી નાખવું છે, આપણા આત્માને પવિત્ર બનાવવો છે અને ઠાકોરજીને કહેવું છે, મારા લાલાને કહેવું છે કે હે કનૈયા, તું અમારી કથામાં ઝટ દોડતો દોડતો આવ, તારા માટે બધી જ વ્યવસ્થા કરી છે, જેટલા શક્ય એટલા કાલાવાલા કર્યા છે, પણ અમારા આમંત્રણને તું માન આપી અને અમારી કથામાં પધાર. અમે બધી જ વ્યવસ્થા અમારી શક્તિ પ્રમાણે કરી છે. અને ત્યારે આપણા મહાપુરુષો, આપણા વડીલો, આપણા ગયડાઓ ગાઈ અને કહે છે,
હે વાલા શેરી વળાવી સજે કરાવું ઘેરિયાવો ને, સજે કરાવું ઘેરિયાવો ને, હે વાલા શેરી વળાવી સજે કરાવું ઘેરિયાવો ને, વાલા શેરી વળાવી સજે કરાવું ઘેરિયાવો ને, આંગણીએ પથરાવું ફૂલ ઓ વાલા મારા, આંગણીએ પથરાવું ફૂલ પ્રભુજી ઘેરિયાવો ને, વાલા શેરી વળાવી સજે કરાવું ઘેરિયાવો ને.
આવો ને.
ઓરડાને ઘેર આવો ને. જય હો.
તમને દેશું મેળી કેરા મોલ, વાલમ ઘેરે આવો ને. તમને દેશું મેળી કેરા મોલ, વાલમ ઘેરે આવો ને. વાલા શેરી વળાવી સજે કરાવું, ઘેરે આવો ને. આવો તાલીઓ. સજે કરાવું, ઘેરે આવો ને. આજ મારી રે આવ્યા અવિનાશી અલબેલો. બાય મેં બોલાવ્યા રે, સુંદર છોગા વાલો છે. નિરખિયા નેણા ભરી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભા શ્રી કહું રે, નિરખી લાજે કોટિ કથા. આજ મારે, આજ મારે, આજ મારે રે આવ્યા અવિનાશી આજ મારે આવ્યા અવિનાશી અલબેલા, આજે મારી ઓરડે આવ્યા અવિનાશી અલબેલા, આવ્યા અવિનાશી અલબેલા, આવ્યા અવિનાશી અલબેલા.